લખતર તાલુકાના આદલસર ગામે આવેલ પ્રાથમિક શાળામાં આજ રોજ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ RAJKOT દ્વારા ફ્રી નિદાન નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા RAJKOT ના ડોક્ટર બળવંતરાય જોશી દ્વારા એકસો સત્તાણું દર્દીઓને ચેક કરી સ્થળ પર જ દવાઓ આપી હતી, જેમાં એકસો સત્તાણુંમાંથી એકતાલીસ દર્દીઓને તેમની સંસ્થાની બસમાં બેસાડી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ RAJKOT હોસ્પિટલ ખાતે મોતિયા તેમજ નેત્રમણીના ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં RAJKOT રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટના ટીમ તેમજ લખતર તાલુકાના આદલસર ગામના અરવિંદભાઈ વસંતભાઈ જાદવ, ઘનશ્યામભાઈ લકુમ, સરપંચ હર્ષદભાઈ ગોહિલ તેમજ રવિરાજ વાઢેર દ્વારા લોકોને સેવા આપી આ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ કેમ્પમાં ડોક્ટર દ્વારા સ્થળ પર ચેકઅપ કરી જરૂરિયાત મુજબ વ્યક્તિઓને સ્થળ પર જ દવા આપી અને આંખમાં નાખવાના ટીપા આપી સેવા પ્રદાન કરી હતી. વધુને વધુ લોકો જરૂરિયાત પ્રમાણે મોતિયા અથવા નેત્રમણીની જરૂર હોય તેવા લોકોને તેઓની બસમાં લઈ જઈ RAJKOT ખાતે તેઓનું ફ્રી મોતિયાનું ઓપરેશન અને નેત્રમણી મૂકી આપવામાં આવશે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.